રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર અને ગ્રામ્યની આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓએ આવેદનપત્ર આપ્યું. આશા વર્કર તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારીઓનું આક્ષેપ, છેલ્લા દસ વર્ષથી પગાર વધારા સહિતના પ્રશ્ન અધ્ધરતાલ. આશા વર્કર તરીકે કામ કરતી મહિલા કર્મચારીઓનું સરકાર દ્વારા શોષણ થઈ રહ્યું હોવાનું આક્ષેપ. સરકારના જીઆરમાં લખેલા નિયમો કરતાં વધુ કલાકો કામ કરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ. પગાર વધારો, કર્મચારીઓને કાયમી કરવા અને નિયમ અનુસાર કામગીરી કરવા અને આશા વર્કર સામે કામગીરી કરતી કર્મચારીઓનું શોષણ બંધ કરવાની માંગ સાથે આપવામાં આવ્યું આવેદન. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બહાર સૂત્રોચ્ચાર કરી અને નોંધાવ્યો વિરોધ. આગામી દિવસોમાં જો માંગ સ્વીકારવામાં ના આવે તો આશા વર્કર તરીકે ફરજ બજાવતી કર્મચારીઓની ઉગ્ર આંદોલનની ચીમકી.
મારું નામ ઠેસિયા સંગીતાબેન છે. હું ફેસિલિટર તરીકે તોરણિયા પીએચસીમાં કામ કરું છું, પણ અમારી વિવિધ માગણીઓ સરકાર સ્વીકારવામાં આવે. અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે ધોરાજી આવ્યા છીએ. બધા ગ્રામ્યના આશાબેનો અને અર્બન વિસ્તારના પણ આશાબેનો આવે છે.
શું કહેશો, શું શું માંગો છે તમારી?
અમારો ફિક્સ પગાર કરવામાં આવે, અમને કાયમી કરવામાં આવે અને અમારી કામની કલાકો નક્કી કરવામાં આવે. અમારો જીઆર માત્ર બે કલાક કામનો જ છે, પણ માત્ર અમને આઠ આઠ કલાક, દસ દસ કલાક અમને કામ કરાવે છે. ગમે ત્યારે કામ માટે બોલાવે છે, ન જાય તો ધમકીઓ આપવામાં આવે છે અમારી બહેનોને કે તમને છૂટા કરી દેશું, આમ કરી દેશું.
જો માંગ નહીં સ્વીકારાય તો?
કોવિડમાં અમે માગણી નહીં સ્વીકારાય તો અમે ઉગ્ર આંદોલન કરશું. અમારું આંદોલન કાયમી ચાલુ રહેશે અને અમે આગળ જઈને પણ સરકાર સામે અમારો અવાજ ઉઠાવશું.
કોવિડમાં
કોવિડમાં અમે રાત દિવસ કામ કર્યું છે, જીવના જોખમે બધાએ કામ કર્યું છે, પણ અમને એમનું પેમેન્ટ નથી મળ્યું. આરોગ્યના બીજા કર્મચારીઓને મળ્યું છે તો અમને કેમ ન મળે? અને બધાય વેતન બધે બહાર, બધા બીજા રાજ્યમાં બધાય મળે છે, તો ગુજરાત સરકારને શું તકલીફ છે કે અમને વેતન ના આપે?
મારું નામ વીણાબેન દિલીપભાઈ તલસાણિયા, અર્બન ટુમાં ફરજ બજાવું છું. અમારી હાલના આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારા એમાં એ મુદ્દા છે કે કોરોના કાળમાં જે કામગીરી કરી છે એનું હજી પણ અમને પૂરું વળતર મળવામાં આવ્યું નથી. જેવું કે અમે સેશન ગોઠવાતા વેક્સિનેશનના રાત દિવસ અમે કામ કર્યું છે, એમાં એનું અમને કોઈ વળતર મળવામાં આવ્યું નથી. કે તમને ન મળે તો બીજા તાલુકા જિલ્લામાં મળે તો અમને કેમ ન મળે? અમને મળવા પાત્ર છે.
તમારી માંગો શું શું છે? માંગો શું શું છે તમારી?
અમારી માગણી એ જ છે કે જે કોરોના કાળમાં જે સેશનના કામ કર્યું હતું એ પર ડે અમને બસો રૂપિયા પ્લસ સો આમ નાસ્તાને એવી રીતના નક્કી કરેલા હતા. એ વાઉચર અમે જોયેલું તો એ અમને આપવામાં નથી કે તમને ન મળે એવું કહેવામાં આવ્યું. તો બીજા જિલ્લામાં દીધું, તમને કેમ ન મળે? અને બીજું, હાલ જે ઓનલાઈન કામો નાખવામાં આવે છે, આભા કાર્ડ, પીએમએસના, એ કામ અમે કરીએ જ છીએ, રાત દિવસ કરીએ છીએ. કે અમારી નોકરી ત્રણ કલાકની કહીએ છે અને અમે આખો દિવસ રવિવારે ખાલી નથી જતો, મહેનત એટલી કરીએ છીએ અને બધું કામ કરીએ છીએ. ઓનલાઈન કામ અમુક આશા આગળ એન્ડ્રોઈડ મોબાઈલ નથી હોતા, તો એ કામ કઈ કઈ રીતે કરી શકે? તો બીજાને પૈસા દઈને કરાવવાના. તો આમ આ આશા વર્કરની જે નોકરી કરે છે એ જેને જરૂરત છે, જરૂરતમંદ છે, એ જે નોકરી કરે છે ને અડધી તો સેવા કરે છે. તો સરકારશ્રીને અમારું આવેદન છે કે અમારી આ બધા પ્રશ્નો ધ્યાનમાં લઈ અને આનું નિવારણ કરે ને જે સહી રસ્તો હોય અમને બતાવે. ધન્યવાદ.